What's happening guys, welcome back to my our YouTube channel Neha Suthar vlog. અને ગાઈઝ, આજે બહુ દિવસ એટલે કે બહુ મહિના પછી ફરીથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે ફોનમાં સ્પેસ નહોતી ને થોડા પર્સનલ લાઈફમાં થોડી હું બિઝી હતી. અને તમને ખબર છે કે હું દુબઈ બેથી ના બે વાર ગઈ, એક મહિનામાં બે વાર ગઈ, એટલે હું બહુ બિઝી હતી. અને ફાઇનલી હવે વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે. તમે બધા કહેતા હતા કે બેન હમણાંથી વ્લોગ નથી બનાવતા, પણ સોરી એના માટે. અને હવે હું ટ્રાય કરીશ કે ડેલી મારા વ્લોગ બને, પણ એના માટે બહાર જવું પડે ડેલી અને મને બહુ જોર આવે છે. પણ ફાઇનલી આજે અમે જઈ રહ્યા છીએ ફેમિલી સાથે ગિરનાર, સરસ મજાના કાઠિયાવાડમાં. અમારા મોટા બેન એટલે કે સુમનના સસરા, અમારા સીતારામ બાપુના પુણ્યતિથિ, એટલે અમારો ભંડારો રાખેલો છે ત્યાં. તો બહુ મજા કરવાની છે અને બહુ બધા રિલેશનવાળા, એટલે કે ત્રણ લક્ઝરીઓ ભરીને છે અને બીજી પાંચ છ ગાડીઓ, બધાએ આજે ફૂલ ફેમિલી સાથે જઈએ છીએ. અને મમ્મીને તો બધા વહેલા જતા રહે અને આજે મારી સાથે છે ગાડીમાં લિટલ ચેમ્પ શૌર્ય. હાય શૌર્ય,
Hi guys.
આપણે ક્યાં જઈએ છીએ નથી ખબર? હાલ તો મેં બોલી કે ગિરનાર જઈએ છીએ.
મારું ધ્યાન નતું ને.
ઓકે, અને તું કોની રાહ જોઈ રહ્યો છે?
આર્યની.
કેમ?
મસ્તી કરવા.
હા, મજા આવશે આજ તો, બહુ મસ્તી કરીશ ને.
આજ તો.
યસ ગાઈઝ, અને આ સાઈડ બેઠી છે મારી મોટી બેન ભોપી અને આ એનું ટેણિયું જીયાજી છે ઘરે અને આગળ ગાડી ચલાવે છે નયન અને અત્યારે વિડીયો શૂટ કરી રહ્યા છે અમારા નીતિનભાઈ. હાય નીતિનભાઈ, જે તમે વ્લોગમાં જુઓ છે બધા ફરીથી એકવાર પાછા મળી ગયા છે.
હાય. આવો.
નીતિનભાઈ, મજા આવશે ને?
બીજા બધાના ફેમિલી લક્ઝરીઓ છે, હગાવાલા છૂટા છૂટા મોકલ્યા પાછળ નહીં.
એવું નથી, હજુ આપણે આગળ જઈને મળવાના છે ને એમના.
ચોટીલા.
ચોટીલા, હા, લંચ ત્યાં છે ને બધાનું.
કડમ વાત છોડો, એના વગર તો વાત નહીં.
હા, તો ગાઈઝ આજે શું કરીએ છીએ શું નહીં તમને બતાવીએ, મળીએ. ગાઈઝ, આજે અમે રસ્તામાં મજા કરતા કરતા જવાના છીએ, તમને બતાવીશ. હજુ તો ચોટીલા જઈને કોણ છે કોણ નહીં મારે પણ જોવાનું છે, એટલા માટે
એટલે સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરો જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી.
અરે તમારો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ્સમાં જરૂર બતાવો.
હજુ લાસ્ટમાં કહેજે ને કે અત્યારે કહી દઈશ.
અત્યારે કહી દીધું તો શું થાય?
કઈ ના
બધા યુટ્યુબર પહેલા જ કે, તને ખબર નહીં?
ના, એટલે હું આ બહુ મહિના પછી હું શીખી જ છું માંડ માંડ હમણાં. એ સુઈ ગયો છે ગાઈસ. જો જઈએ છીએ ને પહોંચ્યા છીએ, હજુ સાયલા પહોંચવાયા છીએ. સાયલાથી હજુ તો બહુ દૂર જવાનું છે. ગાડીમાં વિકેટો પડી ગઈ.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે ચોટીલા ચામુંડમાના મંદિર જોડે પાસે. તમને બતાવું ચોટીલાનો ગેટ, સામે મંદિર છે. અને જુઓ, અમારી ગાડીમાં બધા સૂઈ ગયા છે, ખાલી શૌર્ય જાગ્યો, બાકી ભૂપી દીદી સૂઈ ગયા અને આ બેન સૂઈ ગયા છે. શૌર્ય બી હાલ ઉઠ્યો છે અને નયનભાઈ ગાડી ચલાવી રહ્યા છે. હવે બતાવીએ આગળ જમવા ક્યાં અમે રોકાઈએ છીએ.
તો ગાઈસ
નીચે ને નીચે જવા દે, પાક્યું ડેમેજ થશે તો પાછું ફેક્ટરી પાછું મોકલવું પડે.
તો ગાઈસ દેખો, મેં હોઈ ગયા છે, હવે ઊંઘમાં જ છે ને હું અભી ઊંઘીને ઉઠ્યો ને અભી ચોટીલા આવ્યા છે અમે લોકો ને એવું બધું સીન છે. ને અને બાજુમાં તમે જોઈ શકો છો કેટલું મોટું પવન ચક્કીનું એ જાય છે બ્લેડ નો. આવી ગયા અમે.
બ્રિજ ચડવાનું આવે દીકડી, બ્રિજ ચડવાનું આવે તો જો હોય તો
શું આવ્યું? બ્રિજ ચડવાનો જ બનતા
જેવા જેવા રસ્તે ફરીએ છે કોઈ ખબર પડતી નહીં.
નહીં. ગાઈઝ, અમે ક્યારના આમથી આમ ફરીએ છીએ because આ જમવાનું હતું તો ગયા જમવાના લોકેશને, એ લોકો હતા ત્યાં, પણ અમે પહોંચ્યા ત્યાં સુધી જમવાનું પતી ગયું હતું, એટલે અમે ત્યાં અંદર ગયા જ નહીં. અને પછી ત્યાંથી બહારના બહાર કલ્ટી મારી દીધી અને શૌર્યને ત્યાં લક્ઝરીમાં જવું હતું ક્યારનું તો ઉતારી દીધો.
જો અહીંયા હિંગ અહીંયા હિંગળો જોવા મળે છે.
બરોબર ને?
નીકળ્યા છીએ અને મસ્ત મજાનો રોડ છે. હવે ખબર નહીં, આજુબાજુ તો જંગલ જેવું જ છે. અને જઈએ છીએ જુનાગઢ. બહુ જ ભૂખ લાગી છે, થેપલાથી કામ ચલાયા છે હાલ તો, પણ હવે જોઈએ છે કંઈક હોટલ આવે તો, લાગતું નથી કંઈ હોટલ આવે તો, પણ જોઈએ છે. અને નીતિનભાઈ ક્યારના મસ્તી કરે છે કે હરણ આવ્યું ને વાઘ આવ્યો ને સિંહ આવ્યો.
ઓ બાવાજી જાય અલગ આદેશ. બાવો ભૂલો પડ્યો, એ બાપુનું જમવા જતા લાગે.
એમ બ્લોગ ચાલુ છે, આવું બોલશો નહીં, નકર હાલ બોલવામાં વિરોધો થશે.
એ બે અરે હવે તો થવું કરવું જ છે, તો બહાર આવે મારું.
એટલે ગાઈઝ, અમે જઈ રહ્યા છે અને મસ્ત ક્યારના ગાડીમાં ગાડીમાં થાકી ગયા છે, પણ જોઈએ હવે. તો ગાઈઝ, આ બેનું લડવાનું ચાલુ છે.
તો જો
આ છે અમારા મોટા બેન સુમન, આ વચોટી જે ક્યારની લમડા લે છે અમારી જોડે, અને આ હું છું પોતે.
બધા લાવી દીધા.
સુમન બેન છે ને, એમનો દીકરો સુઈ ગયો છે, એટલે એ કલ્ટી મારવા પાંચ મિનિટ આવી ગયા છે આ બાજુ. એન કેમ બોલતી નહીં બે માંથી કઈ?
બસ હવે શ્રીખંડ ખાવો નહીં પડે, સુમન આવી ગઈ ને હવે ખવડાવશે.
તો
ઓકે
હમ
આ કહેતો તો ને ઓનેસ્ટમાં અમે ઊભા રહીશું.
ગાઈઝ, અમે ગોંડલથી સરસ મજાનો આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ક્યાં, મઠો અને શ્રીખંડ.
મઠો અને શ્રીખંડ.
મઠા અને શ્રીખંડમાં ફરક હોય, એ લઈ લીધો છે.
હા બધું
અને અમારા બેન બન બહુ યાદ હતું શ્રીખંડ ખાવું છે, ખાવું છે, ખાવું છે. જુઓ, મેં અલગ અલગ મસ્ત ફ્લેવર લીધી છે, મેંગો, રાજભોગ.
બે અલગ અલગ ફ્લેવર છે, મેંગો, રાજભોગ.
પહોંચી ગયા છે અને બહુ જ થાક લાગી ગયો છે, એટલે રૂમમાં એટલે સરસ મજાનું અહીંયા આશ્રમ છે જ્યાં અમને સ્ટે કરવા માટે આપ્યું છે. ત્યાં અમે અત્યારે મારા મમ્મીને બધા આવે છે ને રાહ જોઈએ છીએ અને હમણાં જવાનું છે હોટલે, પણ મમ્મીને આવે ત્યાં સુધી. જુઓ, નયન, ભૂપી બધા સૂઈ ગયા છે અને સરસ મજાનું લોકેશન છે, હું તમને બતાવું. આરવ, હાય હાય બોલ, હાય. ગાઈઝ, આ દત્તાત્રેય દાદાનું મંદિર, સરસ મજાનું અંબાજીમાનું મંદિર છે અને અહીંયાથી સામે જ દેખાય છે સી. અને આ છે અહીંયા આશ્રમ અને અહીંયા સ્ટે કરવા માટે આપેલું છે. અને અહીંયા કાલે અમારો જે અવસર છે એ અહીંયા છે, એટલે બધા અહીંયા હજુ વન બાય વન આવે છે. હાય સોહમ, હાય. શું મંદિર છે? એ મંદિર છે? ઓ, આ મારી મોટી બેનનો દીકરો છે આલુ, એ તમે ઓળખો જ છો.
હા બેટા,
લો, લગાઈ આપો ભાઈ નીતિનભાઈ એને.
લાય લગાવી.
આ કરવાનું છો હવે તમારે બે દિવસ.
હા, શું આ લગાવ? ઊભો તો રે, પણ બે મિનિટ હાથો કા બેટા.
હું થોડી વાર આરામ કરી લઉં અને પછી બધા આવશે, એટલે અમે કંઈ આરામ કરવા મળવાનું નથી, એટલે થોડી વાર મીન્સ પંદર વીસ મિનિટ આરામ કરી લઉં.
ઓકે, હા, થઈ ગયું, બરોબર ને? ઓકે ને?
બાય ગાઈઝ, ત્યાંથી જાગીને સરસ મજાની અમે હોટલ બુક કરી હતી, ત્યાં આવી ગયા છે બધાને મળીને અને હવે ફ્રેશ થઈને જઈશું બહાર જમવા, જમીને પછી સૂઈ જઈશું. અને હવે બહુ થાક લાગ્યો છે, એટલે જોઈએ શું થાય છે. ત્યાં સુધી ગુડ નાઇટ.